નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર નવાફળિયા ખાતે આરોગ્ય વિભાગ ગરબાડા અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75 ડોનરો દ્વારા 75 યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગરબાડા આરોગ્ય વિભાગ, ગરબાડા પોલીસ વિભાગ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર આર.કે. મહેતા તેમજ તેમના સ્ટાફ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આરોગ્ય કેન્દ્રના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર.કે. મહેતાએ 16મી વખત બ્લડ ડોનેટ કરતા રોટરી સેવા સંસ્થા દ્વારા ડોક્ટર આર.કે. મહેતાનું સન્માન કરી પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર અશોક ડાભી ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 8/7/2024ના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. એમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગરબાડા તેમજ બ્લોક હેલ્થ ઓફિસ ગરબાડા અને રેડ ક્રોસના સહયોગથી આ કેમ્પનું આયોજિત કરવામાં આવે છે. આ કેમ્પમાં અહીંના લોકલ રક્તદાતાઓ સાથે આરોગ્ય હેલ્થના સ્ટાફના બઢ ચડીને યોગદાન લીધેલ છે. હું જાતે પણ રક્તદાન દરેક કેમ્પમાં કરું છું. આ મારો 16મો રક્તદાન રહેશે.